ગાંધીનગર જિલ્લાના આલમપુર APMC શાકમાર્કેટ ખાતેથી બેટરી ચોરનારા બે આરોપીઓ ઝડપાયા. મળતી માહિતી મુજબ, ગાંધીનગર જિલ્લાના આલમપુર APMC શાકમાર્કેટ ખાતેથી જુદા જુદા વાહનોની ચોરી કરેલ કુલ 18 જેટલી બેટરીઓ તથા જીઓ કંપનીના ટાવરની કુલ બે બેટરી સેલ નંગ 4 તેમજ અંદાજે 50 કિલો તાંબાના વાયરના ટુકડાઓ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 3,04,500 સાથે બે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ગાંધીનગર એસઓજી પોલીસ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.